ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો વખત આવ્યો છે ત્યારે પાપનો ઘડો ફૂટ્યો છે અમદાવાદ મહાનગરપાલિકાનો. જાણે ભગવાને કૃપા વરસાવી અને આપણી રક્ષા કરવા માટે અમદાવાદ મહાનગરપાલિકાના આ પાપનો ભાંડો ફોડ્યો હોય એ પ્રકારનો ઘાટ અમદાવાદમાં જોવા મળી રહ્યો છે. વિગતવાર વાત કરીએ, આ પાપ કોનું છે, કોણ આચરી રહ્યું છે અને આ પાપના ભોગ કોણ બનશે આખરે?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ આપણે જોયું રાજકોટનો ટીઆરપી ગેમ ઝોન અને તેમાં અગ્નિકાંડ થયો, સત્યાવીસ લોકોના મૃત્યુ થયા અને આપણે તેના ન્યાયની લડત આજે પણ લડી રહ્યા છીએ. ત્યારે આપણે અમદાવાદ મહાનગરપાલિકાની વાત કરવી છે, કારણ કે જ્યારે ટીઆરપી ગેમ ઝોનનો કાંડ થયો ત્યારે ચારે તરફ મહાનગરપાલિકા, ચાહે રાજકોટ હોય, જામનગર હોય, સુરત હોય, વડોદરા હોય કે પછી અમદાવાદ, ગેમ ઝોનને સીલ કરવા લાગી હતી, શાળાઓને સીલ કરવા લાગી હતી, ફાયર એનઓસી માગવા લાગી હતી અને જાણે અમદાવાદ મહાનગરપાલિકા સફાળી જાગી હોય તે પ્રકારે કેટલાય એકમોને બંધ કરી દેવામાં આવ્યા હતા. આ ઘટનાની વચ્ચે હવે ભગવાન જગન્નાથજીની આવતીકાલે રથયાત્રા નીકળવા જઈ રહી છે. રથયાત્રાના રૂટ પર જે જૂના જર્જરિત બાંધકામો છે ત્યાં બેનર્સ અને નોટિસો લગાવવામાં આવી છે. આ બાંધકામ જર્જરિત છે, ભયાવહ છે, ભયજનક છે, તેના પર ચડશો, તેના પર ટોળે વળી અને ઊભા રહેશો, તેની આસપાસ તમે રહેશો અને તમે મોતને ભેટશો તો તેના જવાબદાર તમે રહેશો. આ પ્રકારની આ નોટિસો છે. પરંતુ સવાલ એ થાય છે, આ ભૂલકાઓ તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે શાળામાં ભણવા જઈ રહ્યા છે અને શાળા ભયજનક સ્થિતિમાં છે. આ દરિયાપુરની શાળા છે, શાળા નંબર અઢાર, અને ત્યાં અમદાવાદ પોલીસ દ્વારા પણ ભયજનકની ચેતવણી લખવામાં આવી છે, એમસી દ્વારા પણ લખવામાં આવી છે, આ શાળાના સંચાલક દ્વારા પણ લખવામાં આવી છે. તો આ શાળાના ભયાવહ સ્થિતિના જવાબદાર કોણ? શું રથયાત્રા જતી રહેશે? ભગવાન જગન્નાથજી રથયાત્રામાંથી પસાર થશે અને તેમની દ્રષ્ટિ આ અઢાર નંબરની શાળા પર પડશે અને ફરી એક વખત આ શાળા મજબૂત બની જવાની છે તેવું અમદાવાદ મહાનગરપાલિકા માને છે. આ શાળામાં જ્યારે ભૂલકાઓ ભણે છે અને આટલી ભયાવહ સ્થિતિમાં છે તો શા માટે આ શાળા આજે પણ ચાલુ છે તે સવાલ છે આ રાજ્યની સરકારને. હવે આરોગ્યની વાત કરીએ તો શાળાની સામે જ અર્બન હેલ્થ સેન્ટર પણ આવેલું છે અને ત્યાં પણ આ ભયજનક હોવાની ચેતવણી લખવામાં આવી છે. આમ પણ આ શાળા અને અર્બન હેલ્થ સેન્ટરને જોઈને જ લાગે કે આ જર્જરિત બાંધકામો છે, ભયાવહ અને ભયજનક સ્થિતિ છે. પરંતુ આ સ્થિતિમાં પણ દર્દીઓ સારવાર મેળવવા માટે મજબૂર છે, કારણ કે ભૂપેન્દ્ર પટેલની સરકારમાં અમદાવાદ મહાનગરપાલિકામાં અને આ રાજ્યમાં તમારે જીવવું હોય તો સતત ભયના ઓથાર તળે જીવવું જ પડે, કારણ કે તક્ષશિલાથી લઈ રાજકોટના અગ્નિકાંડ સુધીના કાંડ તમે જોયા છે. આપણે જાગ્યા નથી અને આપણી જ ચૂંટેલી સરકારનું આપેલું આ નજરાણું છે કે તમારા બાળકો ક્યાં ભણે છે. આભાર અને આ ભગવાનના આશીર્વાદ કે ભગવાન જગન્નાથજીએ આ પાપનો ભાંડો ફોડી નાખ્યો અને તેથી આપણને ખબર પડી કે અમદાવાદના હેલ્થ સેન્ટરો કેટલા નબળા છે, અમદાવાદની અંદર શાળાઓ કેટલી નબળી છે અને અમદાવાદની સરકારી શાળામાં કોઈ બાળકો રખે ને અકસ્માતે મોતને ભેટશે તો તેનો જવાબદાર કોણ, તેનો પણ જવાબ શોધવા માટે અત્યારથી આપણને ભગવાન જગન્નાથે વખત આપી દીધો છે. તમને શું લાગે છે, આપણું મંતવ્ય શું છે? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.